નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. વડનગર તાલુકા ના વાગડી ગામે દર અજવાળી બીજે મેળો ભરાય છે. આ વાગડી ગામ સાબરમતી નદી કિનારે આવેલું છે. ત્યાં રામદેવ પીરનું ઐતિહાસિક મંદિર આવેલું છે અને આજે તે વાગડી રામદેવ પીરનું નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ રામાપીરના મંદિરે દર અજવાળી બીજે ભવ્ય મેળો ભરાય છે અને આજુબાજુ વિસ્તારના લોકો ચાલતા દર્શન અર્થે આવે છે અને ભાદરવા મહિનાની બીજનો મેળો બહુ મહત્વપૂર્ણ હોય છે. આ બીજે લોકો દર્શન કરવા માટે મોટી સંખ્યામાં જોવા મળે છે અને આજુબાજુના ગામડાઓના દાતાઓ સેવા કેમ્પનું આયોજન કરે છે. વાગડી જતા શોભાસણ ગામે રામદેવ પીરની સેવા કેમ્પ સમસ્ત ઠાકોર સમાજ દ્વારા ચા અને વઘારેલા મમરા આપવામાં આવે છે અને વડનગર નદીઓના નેજાધારી ગ્રુપ દ્વારા ભૂંગળા બટાકાના સેવા કેમ્પનું આયોજન કરે છે. જય બાબારી ગ્રુપ મિર્જાપુર સેવા કેમ્પ દ્વારા વેફર સેવ મમરાનું વિતરણ કરવામાં આવે છે અને ગાત્રાળા કૃપા સેવ કેમ્પ ખરોડા દ્વારા સમોસા ચટણીનું આયોજન કરવામાં આવ્યું. રામદેવ પીર દર્શન કરવા પગપાળા જતા હતા ભક્તોના આનંદની લહેર જોવા મળી. વડનગર પોલીસ તંત્રના જવાનો દ્વારા ટ્રાફિક સમસ્યા મેળામાં હલ કરવા માટે ખડે પગે તહેનાત રહ્યા અને મંદિરના ટ્રસ્ટી અને પોલીસ દ્વારા સૂચના આપવામાં આવે છે. સાબરમતી નદી બંને કાંઠે વહે છે તો કોઈએ નદી કિનારે જવું નહીં. અહેવાલ શૈલેષ ઠાકોર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર.